ઓફબીટ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું અબરાર અલવી. ઓફબીટમાં આજે વાત કરવી છે mughal સ્થાપત્યની. તો જાણીએ ભારતમાં mughal સ્થાપત્ય અંગે આ કાર્યક્રમમાં. mughal સામ્રાજ્યને ઉર્દૂ ભાષામાં મુઘલિયા સલ્તનત કહેવામાં આવે છે, જે એક એવું ભારતીય સામ્રાજ્ય હતું જેણે ભારતીય ઉપખંડના એક વિશાળ હિસ્સા ઉપર શાસન કર્યું હતું. વર્ષ પંદરસો છવ્વીસમાં સ્થપાયેલા આ સામ્રાજ્યએ સત્તરમી સદીના અંતભાગ અને અઢારમી સદીના પ્રારંભ સુધી મોટાભાગના દક્ષિણ એશિયા ઉપર આક્રમણ કર્યું હતું અને શાસન કર્યું હતું. તેનો અંત ઓગણીસમી સદીના મધ્ય ભાગમાં આવ્યો હતો. mughal સમ્રાટો તિમુરદીનના વંશજો હતા. આ સામ્રાજ્યનો ઉત્તમ સમયગાળો પંદરસો છપ્પનમાં જલાલુદ્દીન મોહમ્મદ અકબરના રાજ્યારોહણની સાથે શરૂ થયો, જે મહાન અકબર તરીકે વધુ જાણીતો છે. વર્ષ સત્તરસો સાતમાં મજબૂત બનતા જતા હિન્દુ મરાઠા સામ્રાજ્ય દ્વારા સમ્રાટ ઔરંગઝેબની હાર અને મોત થતાં આ સામ્રાજ્ય પડી ભાંગ્યું હતું. અલબત્ત આ રાજવંશ વધુ એકસો પચાસ વર્ષ સુધી ચાલી રહ્યો હતો. આ સમયગાળા દરમિયાન mughal સામ્રાજ્યએ ઉચ્ચ કક્ષાના કેન્દ્રિત વહીવટતંત્રની સ્થાપના કરીને વિવિધ પ્રદેશોને જોડ્યા હતા. ઉત્કૃષ્ટ કક્ષાના સાહિત્ય, કલા અને સ્થાપત્ય સાથે મુઘલોના તમામ મહત્વપૂર્ણ સ્મારકો હાલ જોવા મળતા તેમના મોટા ભાગના વારસો આજે પણ ભારતીય ઉપખંડના પર્શિયાના સાંસ્કૃતિક પ્રભાવની છાંટના દર્શન કરાવે છે. ભારતીય ઉપખંડમાં મુઘલોનું સૌથી મોટું જો કોઈ યોગદાન હોય તો તેમની અનોખી સ્થાપત્ય કલા છે. mughal યુગ દરમિયાન મુસ્લિમ સમ્રાટોએ, ખાસ કરીને શાહજહાં અને અકબરે આ સ્થાપત્યો બનાવ્યા, જેમાં યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટમાં તાજમહેલનો સમાવેશ થાય છે. તે mughal સ્થાપત્યનો સૌથી શ્રેષ્ઠ ઉદાહરણ પૈકીનું એક મનાય છે. અન્ય વર્લ્ડ હેરિટેજ સાઇટમાં હુમાયુનો મકબરો, ફતેહપુર સિકરી, લાલ કિલ્લો, આગ્રાનો કિલ્લો સામેલ છે.
આ રાજવંશે બનાવેલા મહેલો, મકબરા, કિલ્લા આજે પણ દિલ્હી, ઔરંગાબાદ, ફતેહપુર સિકરી, આગ્રા, લાહોર, કાબુલ, શેખપુરા અને ભારતની સાથે પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશના અનેક શહેરોમાં અડીખમ ઊભા છે. મધ્ય એશિયાના કેટલાક સ્મારકોમાં બાબરના વંશજોએ ભારતીય ઉપખંડની ખૂબીઓ અને રીતોને અનુસરી છે. મુઘલ સ્થાપત્યો પર નજર કરવામાં આવે તો આગ્રાનો તાજમહેલ, ફતેહપુર સિકરીમાં દીવાને ખાસ, દિલ્હીમાં આવેલી જામા મસ્જિદ, દિલ્હીનો લાલ કિલ્લો, હુમાયુનો મકબરો અને હુમાયુના મકબરાનો બુલંદ દરવાજો સાથે ફતેહપુર સિકરીનો સમાવેશ થાય છે. મુઘલ સમ્રાટો સ્થાપત્ય પ્રેમી હતા. તેમની પાસે અઢળક ખજાનો હતો, તેથી તેમના શાસનકાળમાં સ્થાપત્ય કલાની અદ્ભુત ઉન્નતિ થઈ. તેમણે ઈરાની અને ભારતીય શૈલીના સમન્વય દ્વારા મુઘલ સ્થાપત્ય શૈલીનો વિકાસ કર્યો. બાબર સ્થાપત્ય કલાનો ચાહક હતો. તેણે બંધાવેલી ઘણી ખરી ઇમારતો નાશ પામી છે, પરંતુ તેમાંથી કેવળ બે મસ્જિદો અડીખમ છે, જેમાં પાણીપતની કાબુલી મસ્જિદ અને સંભલની જામા મસ્જિદ સામેલ છે. આ ઇમારતો પર ઈરાની શૈલીનો વ્યાપક પ્રભાવ જોવા મળે છે. હુમાયુએ પણ ઈરાની શૈલીની નકલ તેની સ્થાપત્યોમાં કરી છે. હુમાયુએ પણ ઈરાની શૈલીએ આગ્રા અને ફતેહાબાદમાં મસ્જિદ બંધાવેલી છે. એમાં ફતેહાબાદની મસ્જિદ ઈરાની શૈલીની સુંદર મીનાકારી ધરાવે છે. મુઘલ સ્થાપત્યમાં અકબરનો કાલ ઉન્નતિનો કાલ હતો. તેણે આગ્રા, ફતેહપુર સિકરી, લાહોર, અલ્હાબાદ, અજમેર વગેરે સ્થળોએ અનેક દુર્ગો, મસ્જિદો, મકબરા, જળાશયો વગેરેનું નિર્માણ કરાવ્યું. ધર્મને ક્ષેત્રે તે જેમ બધા ધર્મનો સમન્વય ચાહતો હતો તેમ સ્થાપત્યોને ક્ષેત્રે પણ સમન્વિત ભાવનાઓને આધારે અકબરે ઇમારતો બંધાવી હતી. તેની ઇમારતોમાં ભારતીય, મુસ્લિમ, ઈરાની, હિન્દુ, બૌદ્ધ અને જૈન શૈલીઓની છાપ જોવામાં આવે છે. અકબરે આગ્રા, અલ્હાબાદ અને લાહોરમાં મજબૂત કિલ્લાઓ અને તેમાં શાહી મહેલ, આવાસગૃહો, કાર્યાલયો વગેરે બંધાવ્યા. આ બધી ઇમારતો લાલ પથ્થરની બનેલી છે. આગ્રાની કિલ્લાની રચનામાં લાલ પથ્થર એવી કુશળતાથી જોડાયેલો છે કે દિવાલમાં ક્યાંય સાંધો કે તિરાડ દેખાતી નથી. કિલ્લાના દરવાજા ઉપર સફેદ આરસનું જડતર કરીને તેમાં રંગીન હાથી, પક્ષીઓ પણ બનાવવામાં આવ્યા છે. કિલ્લામાં પાંચસો ઇમારતો લાલ પથ્થરથી બંધાવી હતી. પાછળથી શાહજહાંએ આ બધી ઇમારતો તોડાવીને તેને સફેદ આરસના મંડપ ઊભા કરાવ્યા હતા. આ કિલ્લામાં અકબરે કરાવેલી એક જ ઇમારત હાલ ઊભી છે.
સ્થાપત્યના ક્ષેત્રે અકબરનું નામ આગ્રાથી ચાલીસ કિલોમીટર દૂર આવેલા ફતેહપુર સિકરીના નામના નગરને લઈને ખૂબ જ પ્રચલિત છે. અકબરે એક ઊંચી ટેકરી પર લગભગ અગિયાર કિમીના ઘેરાવમાં આ નગર વસાવ્યું હતું. ત્યાં પોતાની રાજધાની ખસેડી હતી, પરંતુ સંભવત પાણીની તીવ્ર તંગીને લઈને આ સ્થળેથી રાજધાનીનું પુનઃ આગ્રામાં આણવામાં આવી હતી. સિકરીમાં ઇમારતો બાંધવાનું કાર્ય ઈસવીસન પંદરસો ઓગણસિત્તેરમાં શરૂ થયું હતું અને પંદરસો બોતેર સુધીમાં ઘણી ઇમારતો બંધાઈ ગઈ હતી. આ ઇમારતોમાં બિરબલનો મહેલ, બીબી મરિયમનો સુનહેરા મહેલ, તુર્કી સુલતાનનો મહેલ, જામા મસ્જિદ અને બુલંદ દરવાજા શ્રેષ્ઠ છે. આ ઊંચા ચબૂતરા પર બનેલો બિરબલનો મહેલ અને તેની રચના બેવડા ઘુમ્મટને લઈને આકર્ષક લાગે છે. બીબી મરિયમનો મહેલની અંદરની અને બહારની દિવાલોમાં સુનેરી પથ્થરો જડેલા હોવાથી ઇમારત સુનહેરા મહેલના નામે પ્રસિદ્ધ છે. આમાં mughal શૈલીના કેટલાક ચિત્રો કરવામાં આવ્યા હતા. તુર્કી સુલતાનનો મહેલ અને તેની સજાવટની દ્રષ્ટિએ સિકરીની સૌથી સારી ઇમારત ગણાય છે. શાહજહાં પણ અકબર જેવો જ મહાન નિર્માતા હતો. તેણે બંધાવેલ અનેક ભવનો, શાહી મહેલો, દુર્ગો, બાગ બગીચા, મસ્જિદો, મકબરા આગ્રા, દિલ્હી, લાહોર, કાબુલ, કંદહાર, અજમેર, અમદાવાદ વગેરે સ્થળોએ આવેલા છે. શાહજહાંની ઇમારતો અકબરની ઇમારતોની તુલનામાં ભવ્યતા અને મૌલિકતાની બાબતમાં ઉતરતી કોટીની ગણાય છે, પરંતુ રચના કૌશલ્ય, કલાપૂર્ણ સજાવટ, સરસતા અને રમણીયતાની બાબતોમાં અનેક કરતાં ચડિયાતી છે. સફેદ આરસ અને સોનેરી રંગનો પ્રયોગ, બારીક કોતરણી, આરસમાં રત્નો, મણીઓ અને બીજા કિંમતી પથ્થરોનું કલ્યાણપૂર્વક જડતરકામ, નકશીકામ તેમજ ચિત્રકામનો અપૂર્વ સંગમ વગેરે વિશેષતાઓને લઈને શાહજહાંની ઇમારતો તરત જુદી પડી આવે છે. આ બધા લક્ષણો દિલ્હી અને આગ્રાની ઇમારતોમાં વિશેષ જોવા મળે છે. ઔરંગઝેબના સમયમાં બંધાયેલી મસ્જિદો દિલ્હી, બનારસ અને લાહોરમાં આવેલી છે. તેણે પોતાની બેગમની યાદમાં ઔરંગાબાદમાં એક મકબરો બંધાવ્યો હતો, જે બીબીજીના મકબરા તરીકે પ્રસિદ્ધ છે. તેમાં તાજમહેલની નકલ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. આ તમામ બાબતો પર નજર કરતાં આ બાબત સ્પષ્ટ તરી આવે છે કે mughal સ્થાપત્યો એ મુઘલોએ આપેલી ભારતને અમૂલ્ય ભેટ છે. ઓફબીટ કાર્યક્રમમાં આજે બસ આટલું જ. એક નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને આપજો રજા. નમસ્કાર.